આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના તાંદલજા સનફ્લાવરમાં વિસ્તારમાં આવેલા નીલગીરી વુડાના બસો ચાલીસ આવાસોના છેલ્લા એક વર્ષથી મકાનો ખાલી પડ્યા છે. બે હજાર ત્રેવીસમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા આ ઘરોને જર્જરિત બતાવી તેમના પાણી, વીજળી અને ડ્રેનેજના કનેક્શન કાપી દેવામાં આવ્યા છે, જે કારણે બસો ચાલીસ પરિવારો રાતોરાત બેઘર બન્યા છે. આ બેઘર રહેવાસીઓ આજે સામૂહિક રીતે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. રજૂઆતમાં માંગ કરી છે કે તેમને તાત્કાલિક રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા વળતર રકમ આપવામાં આવે, તેમ નીલગીરી વુડાના નવા આવાસોનું નિર્માણ કાર્ય વહેલામાં વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી પણ તેઓએ માંગ કરી છે.
હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, રે હાય રે કોર્પોરેશન.
જી વસીમભાઈ, આજે કઈ જગ્યાએ શેના માટે?
આજે Vadodara મહાનગરપાલિકામાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી અરુણ અરુણ મહેશ બાબુને રજૂઆત કરવા આવ્યા હતા. તાંદલજા વિસ્તારમાં આવેલા નીલગીરી ઉડાના બસો ચાલીસ આવાસોને બે હજાર ત્રેવીસમાં જર્જરિત બતાવીને ડ્રેનેજ કનેક્શન હોય, પાણી કનેક્શન હોય ને લાઇટ કનેક્શન હોય, તે કનેક્શનો કાપીને ગરીબ લોકોને રાતોરાત બેઘર કરી દેવામાં આવ્યા હતા. બે વર્ષ વર્ષનો સમય થઈ ગયો તે છતાં પણ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની ઊંઘ ના ઉડી, કોઈ જાતની કામગીરી કરવામાં ના આવી અને અધિકારીઓ નફ્ફતપૂર્વક સ્થાનિક રહીશોને, ગરીબ લોકોને એવો જવાબ આપતા હોય કે તમે કોન્ટ્રાક્ટરને શોધી લાવો, તો આ બહુ ખૂબ ભયજનક વાત કહેવાય, દર્દજનક વાત કહેવાય કે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓમાં કાબિલિયત નહીં રહી કામ કરવાની. તે રજૂઆત પણ Vadodara મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુને કરી છે અને લાભાર્થીઓને વહેલામાં વહેલી તકે મકાનોનું અલોટમેન્ટ થાય, મકાનો મળે, જ્યાં સુધી મકાન ના મળે ત્યાં સુધી વળતર આપો, કાં તો વૈકલ્પિક વ્યવસ્થા આપો. ત્રણે ત્રણ વસ્તુની અમે માંગણી કરી છે, જેથી કરીને અરુણ મહેશ બાબુએ અમને પ્રોમિસ કર્યું છે કે વહેલામાં વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
શું સમસ્યા લઈને કોને રજૂઆત કરવા આવ્યા?
અમે આજે કમિશનર સાહેબને મળવા આવ્યા હતા. પંદર દિવસ પહેલાં અમે આવીને ગયા, એમને કીધું પંદર દિવસ પછી મળજો, તો અમે એમને મળવા આવ્યા છે. એમને અમને એવું કીધું કે કંઈ વાંધો નહીં, તમારી રજૂઆત અમે લઈ લીધી છે, હવે તમને બે ત્રણ દાડામાં ફેસલો કરીએ છીએ. કોઈ સાહેબ પાસે અમને મોકલે છે, એ સાહેબને અમે મળીએ છીએ, શું ડિસિઝન આવે છે જોઈએ છે, પણ અમને અમારા ઘર મળવા જોઈએ બસ.
શું સમસ્યા શું હતી?
સમસ્યા એવું છે કે બે વર્ષ પહેલાં અમને ઘર ખાલી કરાવી દીધેલા, એના પછી ના કોઈ અમને દેખવા આવ્યું કે ના કોઈ અમને પૂછવા આવ્યું. પછી અમે કંટાળીને ભાડા ભરીને થાકી ગયા, એટલે અમે પાછા પગથિયા કોર્પોરેશનના ચડ્યા છે. અમને ઘર બનાવીને આપી દે, નહીં તો અમને કોઈ જગ્યાએ બનેલા ઘર અમને આપી દે, એટલે અમારી રજૂઆત છે સાહેબથી. બસ બીજું કંઈ. રેહાના શેખ.